નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 19/2/2026ને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ખાસ ઘરના વડીલોની સેવા કરવી જોઈએ અને ગૌ સેવા અવશ્ય કરવી જોઈએ. ગૌ સેવામાં ઘરની રોટલીને ગોળ અવશ્ય ખવડાવજો ગાયને. શું નથી કરવાનું મિત્રો? રૂપિયા વ્યાજે લેવાના નથી. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ખાસ કોઈ વૃદ્ધ સ્ત્રીની સેવા કરવી જોઈએ. જે અપંગ છે, ગરીબ છે, એવી સ્ત્રીને આજે તમે મદદ કરો છો તો ચોક્કસ ફાયદો થાય. વૃષભ રાશિવાળાએ આજે શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે ઝઘડો નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું છે? મિથુન રાશિવાળાએ આજે પોતાના આયોજન મુજબ આગળ ચાલવું જોઈએ તો આજે તમને સારી સફળતા પ્રાપ્ત થશે. શું નથી કરવાનું? કોઈ પણ વડીલ વ્યક્તિ છે જે નબળા છે, અપંગ છે, એવા વ્યક્તિનું અપમાન નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવના આશીર્વાદ લેવા જોઈએ અને આપણા નજીકના જે સ્નેહીઓ છે એમાં જો કોઈ વડીલ હોય અને એ જો નબળા હોય, એ વ્યક્તિની તમે આજે મદદ કરો છો તો ચોક્કસ તમને ખૂબ ફાયદો મળે. શું નથી કરવાનું મિત્રો? આજે નોકરી ધંધાના કામમાં કોઈની પણ સાથે હરીફાઈ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કેસર અથવા હળદરનું તિલક કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે માંસ મદિરા બિલકુલ નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે ચણાની દાળ પીળા કપડામાં બાંધીને મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ માણસ સાથે છેતરપિંડી નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાની કિંમતી વસ્તુઓનું ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે ઘરના કે કુટુંબના સભ્યો સાથે મનમોટાવ નહીં કરવો. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના ખોટા ખર્ચાઓને કાબૂમાં લેવા જોઈએ અને એની પર પૂરતું ધ્યાન આપીને આગળ વધવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે તમારી પોતાની અંગત વાત કોઈને કહેવી નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ખાસ ધ્યાન રાખવાનું છે, ઘરે આવેલા મહેમાનોને જમણ વગર પાછા નહીં જવા દેતા. શું નથી કરવાનું? આજે નોકરી ધંધાના સ્થળ પર ગેરહાજર રહેવાનું નથી. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ચણાના લોટમાંથી બનેલું ફરસાણ મજૂર માણસોને ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? પરિવારથી દૂર જવાનું નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે શનિનું પૂજન પીળા ફૂલથી કરવું જોઈએ અને ભગવાનને બદામ, મરી જેવી વસ્તુ અર્પણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના બાળક ઉપર ખોટો ગુસ્સો નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ, ભગવાનને સુગંધિત ફૂલ અર્પણ કરવા જોઈએ અને ચણાના લોટમાંથી બનેલી મીઠાઈનો ભોગ ધરાવીને ખાવો અને ખવડાવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની નિંદા નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.